સીતારામ બધાય દાયરાની, બધાય મજામાં જ હે ને અમે જવો ફૂલ મજામાં હે. તો મેં જે ચાલુ થયો હતો ને પ્રમણા દેહાન્યો એ કાલે આખો દી આલ્યો આવ્યો, આજ રાતે ધીરે ધીરે આવ્યો અને પાછો અટાણે હવારી પછી ને ફૂલ ધબડાટી બોલાવે. એટલે હું તો લગભગ ભીંજાઈ જ ગઈ અડધી જાજી. ભીંની દોઈ ભીંની દોઈ ને તો લગભગ અડધી જાજી તો ભીંજાઈ ગઈ. પછી ભીહોને કાંઈ મેં આવે ને તો નાખે ના, તે જો આ નાખ્યું ને મગોટું તે બધી ખાય બે ગમાણીમાં થોડું થોડું. ને કાલે હાંજી અમારે આમાં ભર્યો હતો ને તબેલામાં પાણી, જવો બધું એ રાતે મેં ધીરો પડ્યો હતો ને એ બધું ઉતરે ગયું. હજે વાં થોડુંક છે, જો ના થોડો થોડો રીએ પાણી. ઓલી ગામમાં ઉકળો હે ને ઈ ખેતરને આખું પાણીનું ભર્યું ને એટલે એટલું પાણી આખી નથી શકતું. એ મેં ભીહુંને નાખી દીધું ને એવું મારે આ વાહિંદા પડ્યા ને આ પોદરા હે ને એ ધોવા હે નહીં, એટલે મેં કે આ બધા છે ને અહીં ભીંજાણી ને તે ભીંજાણી ભેગી ભીંજાણી વાહિંદા એટલે એ નાખે દા. ને અમારે જો આ હે પતરા નાખે ને ઉષા આ ભીંની દોઈએ ને તો હાલે આ પતરા આવે. પણ અમારે ભીંની પાડી ધાવે ને પાડડાવના એવા હોય ને તે અમે વાં રાખીએ ભીંની દોવાનું. ચાલ્યું ત્રણ ખાય ને ના તે વાથી પાડીની કાઢીએ ને તો ના સીધી ધાવે જાય ને પાડડો કાં પાછું એને ના પાછું લઈ જાય, હું બહુ વહીમું હોય ઘડીકમાં હાલે નહીં, તે નાથી ને નાથી પૂરે દેવા થાય અંદર. એટલે ઈવા હાટું ના આ પતરા વેઠ જો અમે દોઈએ ને તો આ ભીંજાય નહીં. આ એટલે હે પતરા ઘણા નાખે છે ને આ ગમાઈને કાઢવાની રહે ગઈ ને તે આમાં એની પાણી ભરીને પછી આ ગમાઈમાં નાખતા નથી, ને આ ગમાઈમાં નાખીએ તો આમાં મગોટો ન ભીંજાય. તો આજે ફેરે કામને વાહે રે ગયા, થોડાક જે તડકો પડ્યો ને એમાં આ ગમાઈમાંથી કાઢવાની. એ આજ ફેરે ઓલું થઈ જાય એટલે ગમાઈને કાઢી લીધું કે મેં આવે ને તો આ નાખીએ તો આ ભીંજાય નહીં. એમાં તો થોડો થોડો ભીંજાઈ જાય પણ તોય બિસાડી ભૂખી હોય ને તે ખાઈ લે. હાલે વાહિંદા નાખી દઈએ થોડુંક, આ વારે ટોરે નાખીએ એટલે આમાંથી. ને ભીંની કુંડી તા છે ને ભીહોની કુંડી તા ના માથે પાણી પડે ને ભરેલ જ છે જવો. બાકી આવો મેં આવે ઘાડા ઓસીતાનો ફૂલ વાવડો આવે ને ફૂલ મેં આવે, વરે પાછો ધીરો પડે જાય, વરે પાછો ફૂલ વાવડો આવે ને ફૂલ મેં આવે, વરે પાછો ધીરો પડે જાય. અટાણે જરીક ધીરો પડ્યો તે થોડીક વાર ધીરો રહીએ ને તો ભીહું નીરે ખાઈ લઈએ. પછી વાણું થોડું કઈ આપણા હાથમાં થોડું હે મેનું. ને અહીં અગાહી તો ઉતી જ મેની કે મેં ગુજરાત ઉપર હારામાં હારો પડવાનો હો, એ પડ્યો જ આગાહી હે ઈ હાસ્યું જોઈ લગભગ તા. એ જો આ તગારું મેં તૈયાર કરી લીધું ને ત્યાં મોટા મોટા પોદરા હે ને એ નાખે દા. વારવાનું તો એવામાં કઈ હે નહીં, એટલે હું આથી થોડોક વારવું છે. આ બધું આગળ મેઠું કાઢી નાખે ને તો આ ચોખ્ખું થઈ જાય.
જો આ ઉકળાના દરવાજેથી પાણી નીકળે ને, ના સુધી જો પાણી ભર્યું હોય બધું અહીં. આ ઉકળો તરે નુસો આવે ગો, બધા એમાં અહીંની ખેતરમાં પાણી જાય. આ બધું જો ભર્યું, આ બધું પાણી નીકળે ને. સાથ દીધો મને બારીએથી રહોડાને, આપણે સા પીએ લઈએ. બે અડારીએ કાયમ અહીંયા જે વાહિંદા નાખતી હોય ને એટલે માં સાવા કરી લઈએ. પછી મને કહે કે તારે પીવો ને કે ઠરે જાય, પછી હું આ કાયમ પીએલા સા.
એ ઉતારે જવો.
તો જો અમે એમાં અટાણે હાથમાંથી હાથ રાખે ને કરો બેઠા બધા.
મેં સાલ બે દી થયા તો કઈ નીકળાય ને ભૂકા બોલાવી દીધા મેં. હાવ
આ લાઈટ છે નહીં. જયભાઈ ની એમાં અહીં ઠેકડા મારે રમે કે નહીં.
નેટ બંધ થઈ ગયું જીઓ નું, ટાવર બંધ થઈ ગયા બધા, કઈ ને આવતા ટાવર કાં તારા ફોનમાં ને આવતો મૂળ ટાવર.
જીઓ નું નેટ બંધ થઈ ગયું, બધાય બંધ થઈ ગયા હે. જય કોઈ નહીં. અમારે તો જીઓ ના ઓલા હે ને તે બધાય બંધ થઈ ગયા, તે નેટ લાઈટ નેટ નેટ આવતું ને બાર મે વરહે ને તે આજ તો વાવડો ઈવો હે ને તે ફૂલ વાવડાની ચોરી આવે ને એમાં પછી ફૂલ મે વરહે.
શિયાળી કોરે પાણી ભર્યા કઈ નીકળાય ને પેકમ પેક.
હાથ મોરું રાંધેલ હે ને તે બેઠા બેઠા સાત રૂમમાં બેઠા બેઠા ખાઈએ, બીજું તો કામ કરીએ. જય હા કઈ વાંધો નહીં, જાય. આ જઈને જાય ઠેકડા મારવા જીગો તમને બારી અહીંથી દેખાડ દા. ને આ ફૂલ મે હે ને પછી રહોડામાં રૂમમાં તને જ પડતું, રહોડામાં કાંક કાંકથી પડે ને રૂમમાં બારીએથી અમારે પડે. રોજ રીત તમને બહારથી નજારો દેખાડે દઈએ ને. તો જો આઈને હે આખું ભર્યું હોય જ, આ માર્ગ આખે આખો ભર્યો, પાણી પાણી હે શિયારી વાહો ને મેં ઈવો ને ઈવો ચાલુ જ છે ને વાવડો ફૂલ હે. જો આ તો હજે ઓછો હે, તે ફૂલ ચોરી આવે ને તો ફૂલ વાવડો આવે. તો જવો હવાસો થયા ને હવાસો થયા તો એ જે હવારનો જીવો હતો ને ઈવો ને ઈવો વરહે પ્રમાણે હાઈનો ચાલુ થયો ને હજે તો ઈવો ને ઈવો વરહે ને ફૂલ વાવડો આવે ને તારે એકદમ ફૂલ ઈવો મે આવે ને કે આ મેરા મેરાના ઝાડવા ને મેરાની વાડીઓ તો કઈ દેખાતી જ નથી, ઈવો મે આવે હાવ ફૂલ. ને અટાણે ભીંની દવા ગઈ હતી ને તે અટાણે ભીંજાઈ ગઈ. પછી અટાણે તો જે ભીંજાઈ ગયેલ ડ્રેસ શિયારક પડ્યા ને એમાંથી એક પહેરી લીધો ને હુકલ હતો ને એ ઉતારીને મૂકી દીધો. મેં કે અહીં ભીંજાવાની હે, ભીંજાઈ ગયેલ પહેરા કેટલાક ભીંજવે ભીંજવે પછી હુકા હે. હવે
બધા લુગડા પૂરા થઈ ગયા.
લુગડા બધા પૂરા થઈ ગયા.
જરાક બહાર નીકળે ભીંજાઈ જાય તો વરે બદલાવીએ.
તાર એ ઢોરનું તો કરવું જ જોઈએ.
ઢોરનું તો કરવું જ પડે, એ તો ભૂખ્યું તો થાય જ, ભીહું તા તોય બિસાડ્યું ભીંજાત્યું ભીંજાત્યું ખાય, ભીંજાઈ ગયેલ મગોટું ખાય ને હાલે.
તાર ને દવાના
જા મેં હજે બંધ થવાનું નામ નથી લેતો, ચાલુ ને ચાલુ હે એવો ને એવો.
હજે તો અગાહી વધતી જ જાય ની.
હજે તો રાતે દસ વાગ્યાનું અટણે તો દેખાડે, ઓલા રડારમાં જોતો હતો
હા, આ કેતા હતા કે પાકિસ્તાન જવો વાવડો આવ્યો ને પછી પાછો ફૂલ વાવડો તો મેં આવે.
રાતે ફૂલ વાવડો આવ્યો ને તો આગળ પાછો મેં આવી ગયા.
હા, ને આપણે તો કર્યું હજે હારું હે. આ હેઠલા વિસ્તારમાં જે આ પોરબંદરમાં ખાડી પાસે જે માણસ રહેતા અહીં હે ઈણા ઘરુમાં તો કેવું ગીરે ગું હે પાણી.
એણે પછી આ વર્તુ બેને હેઠજી રહેતા અહીંયા એના વીહ દરવાજા ખોલ્યા, એનો તા જો કેવો પાણી એણી આવ્યું અહીંયા.
હા હા, બાકી જવો આજ વ્યારાનો સાડા પાંચ વાગ્યામાં ચાલુ કરી દીધું હતું. અમારે લાઇટ નું ઇન્વર્ટર હે ને એમાં મોટો બેટરો હે ને એમાં આજ પૂરું થઈ ગયું ચાર્જિંગ, ધબલક થઈ ગયું હતું. ને ગામમાં લાઇટ ને આજુબાજુમાં બીજા ફીડરોમાંથી જેની લાઇટો આવે ને કોઈ આડોહી પાડોહી ની ઈણી કોઈની લાઇટ ને, એટલે પછી અટાણે ઝીણકા ટ્રેક્ટર નો બેટરો કાઢ્યો ને ઈ ખાલી ગલોપ હોય છે. તી સાડા પાંચ વાગ્યામાં ખીચડી રોટલા ને કરી લીધા. બપોરે ભરેલ મરચાનું શાક કર્યું હતું ને તે શાક મલક પડ્યું ને તે અટાણે કઈ શાક કે નથી નાખવાનું, બાકી તો હાથેમનું રાંધેલ હે ને એ મલક પડ્યું. તે વ્યારાનું બધું થઈ ગયું, ભીં દવાઈ ગઈ ને એ ભીહુને નાખવું ને બધું કામકાજ થઈ ગયું. ઠામ તો હું ઘરમાં રહોડામાં જે હે ને ગેંડી ના ધોવે નાખા, આ પાણી આવે કે આ ભીંજાઈ જાય એમ છે એવા હાથ તો એવા આપણે ભીહુને નાખી દઈએ ને.
હાલો નાખી દઈએ બે પાર્યું.
હા, ને જ્યાં ટ્રેક્ટર અમારું ભીંજાય ટ્રેક્ટર ની કેદું લેવું
ટ્રેક્ટર અમારું આ રેગું, ટ્રેક્ટર ખડ ભરવા ગયા ને તે દુનું આની આ રેગું જોઈ ને તો બેટરી લઈને જઈએ ને તો ચાર્જિંગ કરે આવીએ તો વરે પાછી એક બે દી નીકળે જાય અમારે અહીં. બે દી તો કઈ ગયા, બે દી નીકળે જાય. પણ ગામમાં કઈ નહીં કોઈની ટાવર નહોતું આવતું એટલે ફોન કોઈની લાગ્યો નહીં. પછી અટાણ બપોર પછી ટાવર આવ્યો ને ફોન કર્યો ને કે અમારે કાલું હાંજની લાઈટ ને તો હું કઈ એવું રહ્યું બીજું કામ નકર ત્યાં લઈ જાત તો બેટરી ચાર્જિંગ થઈ જાત અહીં.
લાઈટ જ ને
તો એવા હાટું એવી ટ્રેક્ટર ન્યા પડ્યું રહ્યું, જરાક મેં બંધ થાય ને તો એ સીટીઓ છોડાવે ને ટ્રેક્ટર ને અહીં ફેરવે ને અંદર લઈ લે. હું એવું કઈ બેટરો લઈને તો જવાય હે નહીં ચાર્જિંગ કરવા, કાંઈ લાઈટ જ નથી.
જવાય કઈ લાઈટ જ નથી તા
ને મેં એવો ચાલુ હે વીસ પછી પડે જ ગઈ હે લગભગ.
મુય બંધ જ નથી રહ્યો, બંધ મતલબ સાટો બંધ જ નથી રહ્યો, વધારે ને ઓછો વધારે ને ઓછો એવી રીતે ચાલુ જ છે.
મોય બે ત્રણ દી થયા નો એવો ને એવો ચાલુ જ છે, મેં બંધ જ નથી થયો મોય. ને વર્તુ બે ના વીહ વીહ દરવાજા ખુલ્યા, દહ દહ ફૂટ ઈ પણ.
વર્તુ.
મણી હજે સુધી યાદ ને કોઈ દી કે વર્તુ બેના એટલા દરવાજા એકારી ખોલ્યા, એટલો મેં પડ્યો એકારી. એમાં ઈકોરા તો બહુ કે વર્તુ વર્તુ માથે મેં બહુ પડ્યો ઈ કે બધે ગીરેગા પાણી ક્યારી કોરા.
હા, વર્તુ ને કાંઠે રહેતા હે ને બધા ઘરમાં ગીરે ગાય હે.
હા, બધાયની ઘરમાં પાણી ગીરેગા અહીંયા લગભગ.
તો ઈ હે
હમ કે આમાં જજુમીએ મેં હાંભા ભીહું આ બામણી તો કઈ વાંધો નહીં, ભીહું ને ઢોર બિસાડા કામ હરખું ખાવા ન જડે.
ઢોર બિસાડી
ફૂકલ ડૂસો નાખીએ ને તો એ હળક વળક કરે ને ખાઈને તો ભીંજાઈ ગયો હોય, એની વાંધો હોય.
ભીંજાઈ જાય કા.
બાકી અમારે તો કઈ વાંધો નહીં, આ ઘરમાં ઘેરે ને બીઠા બેઠા આરામથી, બીજું કામ.
માણસ માણસ ને કાં વાંધો હોય, ઢોર ને જ છે વાંધો બિસાડા.
હા, ઢોર નહીં વાંધો હોય, બાકી તો કઈ વાંધો નહીં.
આપણે તો ગેઠેક ના બેઠા, ગેઠેક ના તડકો ન હોય તો કઈ ખળ વાઢવા નોયલું નોયલું કરવા જઈએ.
હા હા,
માણસ ને કઈ વાંધો નથી, વાંધો ઢોર ને જ છે.
હમ ઢોર ની છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાઈ પડે ગઈ
વડે ગયા જો આઈ ને
ઘરમાં ને ઘરમાં.
ઘરમાં ઘરમાં
મેં વેરી હો
ભૂકા બોલાવી દીધી
થયું એટલે થોડી મેં તો અટાણે બંધ થયો એવા એની રે જાય તો હજે તો કે કે સાડા દસ ને સાડા બાર વાગ્યા સુધી, પાછું કે સાડા ત્રણ વાગ્યા સુધી.
અટાણે. અરરમાં એ ફૂલ નથી ઝીણા ઝીણા ફણી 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 આવે ને ઈ હે
હમ હીરો પડ્યો હતી પડે છે લગભગ તો ઉસારી આગા વાદરા કામ થાય.
ભીહું ને નાખી. હા કામ થાય.
એને આવવું હોય તો કામ વાર લાગે.
હા,
સાહ કરી જાય ને અહીંથી એટલેથી રવાઈણી.
કરી અહીંથી.
હા
હા, કી થઈ માખણ નીકળ્યું?
હા, ઓલે રવાઈણી આવી ફેરી ફેરી અહીંથી.
ઓ ઈ કરી.
હે
ઓહો, અમે તાર ઢોરનો ગમો અહીં હતા.
હા,
હા, તો તો સારું લે જો એટલે માખણ અહીં નીકળ્યું. સાહે થઈ જાય, બે દીનું પડ્યું હતું ને દહીં.
હજી એક તો પડ્યું ને તો ઓલી કરી એટલી હું તું ઈ આ તો આજે ટોપડી ભરી દઈ ને એ વરે કાલે વાત લાઈટ નહીં આવે તો પછી થઈ ગયું, નકર લાઈટ
ઠીક. આ દહીં ને ચા આખી ટોપડી ભરી. આમાં મલકનું દૂધ છે
આ ડોલમાં ભર્યું હતું.
ડોલમાં. આજ તો બે આસર કાલુના જે પાડીને ધવરાવી દીધું.
એ હારું બિસારું ટાઢોળાનું
હા
આઈ નહીં દે તો એ અંજવારું હે તો ખાઈ લે, પછી તારે જઈને ખીચડી કરવી હોય તો કઈ.
હા હા, પછી હા
આ દૂધ આમાં કેવું હે?
ઈ તા દૂધ આ આપણે સવારનો જ છે, જઈને ઊનું કરે તરી હે ઈ.
આ તો આમાં નાખે દે ને.
હા, જઈનું થોડું વટાણે ઊનું કરી લાવ ખીચડીમાં નાખવા હાટું.
હા, એ ઓલે હું નથી નાખ્યું આમાં અટાણાનું, આમાં પછી આ ઠાવ કોનું કરે નાખે દે.
હા હા હા, પછી નાખી દેજો.